નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું Rajesh Yogi Paathshala ચેનલમાં. આજે આપણે દક્ષિણ ગુજરાતના વલસાડમાં આવેલ ખૂબ જ સુંદર અને રમણીય બીચ પરનો સનસેટ તથા અહીં આવેલ ભવ્ય સ્વામિનારાયણ મંદિરના અલૌકિક દ્રશ્યો નિહાળવાના છીએ. તો મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોશો, તમને અવશ્ય મજા આવશે. તો ચાલો મિત્રો, આપણે આપણી સફર શરૂ કરીએ છીએ. વલસાડ પોલીસ હેડક્વાર્ટરથી નીકળી ફટાફટ આ રેલવે બ્રિજ છે જે આપણે ક્રોસ કરી અને બજારમાં થઈ અને અત્યારથી જ જુઓ સનસેટ ખૂબ સરસ દેખાવા લાગ્યો છે. પાલે હિલ અને આ ઔરંગા નદી છે. ઔરંગા નદી ક્રોસ કરીને મસ્ત મજાની ચાય પી અને આપણે તિથલ બીચ પહોંચી ગયા છીએ મિત્રો. તો અહીંયા જો હાથની બનાવેલી લાકડાની બધી વસ્તુઓ મળે છે, ખૂબ સરસ ફ્રેમો છે. અને ત્યારબાદ અહીંયા બીચ પરના નજારો જોઈ લો તમે. સૂર્ય ધીમે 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 ડૂબવા જઈ રહ્યો છે. અહીંનો સનસેટ જોવાની ખૂબ જ મજા આવશે મિત્રો. સનસેટ પૂરો આપણે જોઈશું. અહીંયા જો પબ્લિક ખૂબ જ એન્જોય કરી રહી છે. અહીં તમને હોર્સ રાઇડિંગ, કેમલ રાઇડિંગ અને ટોયસ પણ મળી જશે તથા તમારે ફોટોગ્રાફી કરવી હોય તો અહીંયા ફોટોગ્રાફીની પણ સુવિધા છે. કેમેરામેન બી અહીંયા મળી જશે અને તમારો મોબાઈલ કે કેમેરા દ્વારા બી તમે અઢળક ફોટા પાડી અને ખૂબ એન્જોય કરી શકો એવી જગ્યા છે. ખૂબ જ મજાની જગ્યા છે. અહીંનો નજારો, અહીંનો એટમોસ્ફિયર પણ ખૂબ જ મસ્ત હોય છે. એટમોસ્ફિયર બાબતે તો વલસાડ આખાનું એટમોસ્ફિયર મને ખૂબ જ ગમે છે. અહીંયા જો કોડી મળી છે મને દરિયા કિનારેથી. અહીંયા ખૂબ સંખલા અને સિપલા મળી જાય છે. સેટરડે સન્ડે એન્જોય માટે પણ ખૂબ લોકો અહીંયા આવતા હોય છે રમવા માટે, બાળકોને રમાડવા માટે. અને આ છે જેનિલ, ખબર નહીં શું વિચારી રહ્યો છે આટલી મસ્ત જગ્યાએ પણ. જો છોકરાઓ તો માટીમાં પણ ખૂબ સરસ રમી રહ્યા છે અહીંયા. એટલે કે મિત્રો, એન્જોયમેન્ટ માટેનું બહુ મસ્ત સ્થળ છે. દરિયો પણ બહુ મસ્ત છે. જ્યારે ભરતી આવતી હોય ત્યારે એના મોજા પણ ખૂબ જ આવતા હોય છે. સનસેટનો નજારો તો એકદમ મસ્ત દેખાય છે. હવે ધીમે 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 સૂરજ ડૂબવા જઈ રહ્યો છે. સામે દરિયા સિવાય કાંઈ જ દેખાઈ નથી રહ્યું મિત્રો. અને પબ્લિકમાં પણ ધીમે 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 વધારો થતો જતો હોય છે. ખૂબ જ પબ્લિક આવે છે અહીંયા ફરવા માટે, એન્જોય કરવા માટે. જો હવે સનસેટ ધીમે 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 સૂર્ય નીચે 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 ડૂબવા જઈ રહ્યો છે.
બાળકોને રમવા માટે, એન્જોય કરવા માટે પણ આ બધું પણ મળી જતું હોય છે. અલગ અલગ રાઇડ્સ. અહીંયા ઉંબાડિયું ખાવું હોય તો ધ્યાન ઉંબાડિયું, સંદીપના ભજીયા પણ અહીંયા ફેમસ છે. લોકો આવે છે તો ભજીયા ખાતા જ હોય છે. અને આ બધી રાઇડ્સ બાળકો માટે પણ મળી જતી હોય છે. હવે આપણે જઈશું સ્વામિનારાયણ મંદિર. તો ચાલો મિત્રો, સ્વામિનારાયણ મંદિરની આપણે મુલાકાત કરીએ. સ્વામિનારાયણ મંદિર ખૂબ જ મસ્ત જગ્યા છે, ધાર્મિક આસ્થાનું સ્થળ છે. સ્વામિનારાયણ મંદિરમાં આ બધી આપણને સુવિધા મળી જશે. અહીંયા ઉપહાર ગૃહ, બાથરૂમ, પીવાનું પાણી વગેરે વગેરે. આ ધર્મશાળા છે રોકાવા માટે, સ્વામીઓ અને અન્ય ગેસ્ટ રોકાતા હોય છે અહીંયા. આ સ્વામિનારાયણ મંદિરનો બહારનો વ્યૂ છે અને અહીંયા રેસ્ટોરન્ટ પણ છે. જે લોકો સ્વામિનારાયણ ધર્મ પાળતા હોય એ લોકો એમનું અલગ ખાવાનું અહીંયાથી જમવાનું એમના માટે સ્પેશિયલ મળી જતું હોય છે. લંચ, ડિનર અને અન્ય નાસ્તાની તમામ આઇટમો મળી જાય છે. ઠંડા પીણા પણ મળી જતા હોય છે, ચોકલેટ, આઈસ્ક્રીમ વગેરે વગેરે. અહીંયા પણ પ્લેઇંગ એરિયા બાળકો માટે છે જ. બાળકો ખૂબ એન્જોય અહીંયા કરી શકે છે. પ્લેઇંગ એરિયા બાળકો માટે અહીંયા પણ આપેલો છે. હવે આપણે દર્શન તરફ આગળ વધીએ. અહીંયા ગાર્ડન ખૂબ સરસ છે, ફૂલો પણ બહુ મસ્ત મસ્ત છે. આપણે જઈએ એ પહેલાં જુઓ, અહીંયા નેટમાંથી આપણને સીધો જ દરિયા કિનારો દેખાય છે. બરાબર દરિયા કિનારા પર જ મંદિર આવેલું છે. અદ્ભુત નજારો, રમણીય નજારો, ખરેખર અદ્ભુત. અને દર્શન કરીને તો ખૂબ જ ધન્યતા આપણને મળતી હોય છે. આપણે મંદિરમાં જઈએ. અહીંયાથી હું દૂરથી ઝૂમ કરીને તમને મંદિરમાં સીધા જ દર્શન કરાવી રહ્યો છું. આપણે નજીક પણ જઈએ જ, છેક મંદિરની અંદર જઈને એક એક ભગવાનની મૂર્તિના આપણે અલગથી દર્શન કરીશું. ચાલો તો આપણે મંદિરે પહોંચી ગયા છીએ. હવે આપણે મંદિરના પગથિયા ચડી ધીમે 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 ઉપર જઈએ અને આ મંદિરનો આજુબાજુનો વ્યૂ છે. સૌપ્રથમ આપણે અહીંયા બહાર ભગવાન શ્રી રામ સીતાનું મંદિર છે એ જોઈએ, ત્યાં દર્શન કરીએ. ત્યારબાદ શ્રી રાધા કૃષ્ણનું મંદિર છે, ત્યાં દર્શન કરીએ. ત્યારબાદ આપણે હવે મંદિરની અંદર જઈએ છીએ. મંદિરની અંદરનો કંઈક વ્યૂ આ પ્રમાણે છે. પબ્લિક બહુ જ શાંતિથી પ્રાર્થના કરી રહી છે. મંદિરની અંદરનું કોતરણી કામ પણ ખૂબ જ સરસ છે. હવે આપણે જુઓ, સ્વામિનારાયણ ભગવાનના આપણે દર્શન થઈ રહ્યા છે. શ્રી ઘનશ્યામ મહારાજના પણ દર્શન થઈ રહ્યા છે આપણે. હવે આપણે દર્શન કરીએ દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ શ્રી કૃષ્ણ ભગવાન.
પરિક્રમા કરીએ એટલે બહાર કંઈક આ પ્રમાણે વ્યૂ દેખાતો હોય છે મિત્રો. આ મંદિરની બહારથી લીધેલો વ્યૂ છે. ખૂબ જ સરસ નજારો દેખાતો હોય છે મિત્રો. આજે હું બીજના દિવસે આવેલો છું. આ બીજનો ચંદ્ર એટલે ચોકોબાર ખાઈને બાય બાય, ટાટા, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.